તો કેમ છો ડાયરો, મજામાં? મજામાં જ હશો. તો આજે છે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર ને આપણે નીકળી ગયા છીએ અમરેશ્વર મહાદેવના મંદિરે. કેમ કે આજે સોમવાર છે એટલે ત્યાંથી દર્શન કરી આપણે પાછા એક બીજા મહાદેવના મંદિરે પણ જાશું. ને આ છે જો આપણે છે ને બીલીપત્ર આપણે વાવ્યું હતું જ્યારે હું ભણતો ને બારમું અગિયારમું કે બારમું ત્યારે. ને જો આ આપણા નાનકડું મંદિર ઘરે પણ શિવજી મહારાજનું. આ હે ને આપણે શું કહેવાય, કાલે છે ને બીલીપત્ર ઉતારીને રાખી દીધા હતા, કેમ કે સોમવારે હે ને બીલીપત્ર ઓલા થાય નહીં, એટલે આપણે કાલે જ તોડી લીધા હતા. ને પછી આપણે નીકળી ગયા આપણી હાર્લી ડેવિસન લઈ ને અમરેશ્વર મહાદેવના મંદિરે, કેમ કે પહેલાં તો ત્યાં દર્શન કરવા પડે, એટલે ભાઈ ત્યાં મંદિરે જવા માટે નીકળી ગયા અને પહોંચી ગયા અમરેશ્વર મહાદેવના મંદિરે. પછી ત્યાં પૂજા પાઠ કરી ને પછી પાછા આપણે ત્યાંથી નીકળી અમરેશ્વર મહાદેવના દર્શન કરીને પછી આપણે નીકળી ગયા. કેમ કે આપણે પહેલા સોમવારે કીધું હતું એમ કે ચાર સોમવારે અલગ અલગ મહાદેવ મંદિરના દર્શન કરવાના છે. તો પછી હું અને આ ભાઈ બંને તમે ઓળખો જ છો, હવે નામ નથી કેવું બરાબર, પણ હે મારો કલેજો જેઠવા કિસાનસિંહ, અમે બે નીકળી ગયા બીજા મહાદેવના મંદિરના દર્શન કરવા. કોઈને જો ભાઈ આવા ટોળિયા પાણા જોતા હોય તો કેજો. સમજ્યા, આ રસ્તા ઉપર અવળા વડા વડા શું કહેવાય ઝાડવા હે કે એની વાતું જવા દો, આપણે એમ થાય જાણે રાત પડી ગઈ એવું અંધારું કરી નાખો અંદર જવા એટલે. એવું જોઈએ બે કોમ કેમ બાકી વડલા મસ્ત હોય ને. ને આ બધા હાલીને જાય છે ને તે પણ એ જ મંદિરે જાય છે જે મંદિરે આપણે જઈએ છીએ ને તે. તો વિડીયોમાં બન્યા રહેજો, આગળ જોઈએ કે આ મંદિરે આપણે જઈએ છીએ એ. અને પછી આપણે પૂગી ગયા ફાઇનલી કામનાથ મહાદેવના મંદિરે, કેમ કે આપણે બીજા સોમવારે બીજા એક નવા મંદિરે જવાનું હતું, તો આપણે આ ફેરે કામનાથ મહાદેવનું મંદિર રાખ્યું હતું કે ત્યાં દર્શન કરવા જશે. અને શ્રાવણ મહિનાના સોમવારમાં ફૂલ ગીર્દી હોય છે, એની વાતો જ પૂર્યું એ તમને જો વિડીયોમાં દેખાય જ છે. આ કંઈક વાતોના લહોરા દે છે. પાર્કિંગ બાર્કિંગની સુવિધા બહુ મસ્ત છે. કેમ જોવું જોઈએ ગેટમાંથી જાય ભેગો કેવો મસ્ત નજારો છે ને, બહુ બહુ મસ્ત મંદિર છે. એક ફેરી આવ્યા જેવું છે, જો ટાઈમ હોય તો આવજો. માંગરોળથી કંઈક પાંચ છ કિલોમીટર જેવું અંતરે આવેલું. થોડાક નિયમો ને એવું બધું અંદર ફોટોશૂટ ને એવું મનાય છે, વીડિયો શૂટિંગની. અને મહાકાળી માનું પણ મંદિર છે અને મહાદેવનો સાઈડમાં ધૂણો પણ છે.
અને મંદિર અંદર બહુ મસ્ત અને મોટી બધી શિવલિંગ પણ છે જ. અને મોટા બધા ચાંદીના શિવ ભગવાનના નાગ પણ છે ત્યાં અંદર. જો ક્યારેક ટાઈમ મળે ને આવે તો જોજો, બહુ મસ્ત. જો ચિલકુટ લોહોરા. અને કામનાથ મંદિરની પાછળની સાઈડમાં નદી જાય છે. અત્યારે ચોમાસું છે એટલે નદી ફૂલ છે અને ઘણી પબ્લિક ત્યાં નાવા પણ આવતી જ હોય છે. જો જોઈ શકો છો. તમને નથી લાગતું કે આ ભાઈને જરાક ફોન વધારે જ આયલો હોય એવો, મેં બાબુને થાના થાયા એવું બધું હાલે રાખે. અને ત્યાં બાજુમાં જ ગૌરીપુત્ર મંદિર પણ છે, ગજાનંદ ગણપતિ મહારાજનું, એ પણ બહુ મસ્ત. ત્યાં પણ બેસવાની બધી બહુ વ્યવસ્થિત <clears throat> સુવિધા છે. અને જો આ ભાઈને આજ ખરેખર બાબુ રીસાણી લાગે રામો. અને ત્યાં પણ વિડીયો શૂટ અને ફોટો શૂટની મનાઈ છે, એટલે આપણે અંદરનું તમને કંઈ મંદિરના દર્શન કરાવી ના શકીએ. તો આવો તો જરૂર દર્શન કરજો. અને પછી અમે ત્યાંથી નીકળી ગયા અને જ્યાં બારોબાર નાસ્તાની પણ સુવિધા છે, જો કોઈને નાસ્તો કે એવું કંઈ કરવું હોય તો. પછી અમે બે ત્યાંથી નીકળી ગયા, કેમ કે આજે સોમવાર છે તો આપણે અમરેશ્વર મહાદેવ દીપમાળા છે, તો ત્યાં પૂગવું બહુ જરૂરી છે. એટલે અમે પછી ત્યાંથી દર્શન કરીને ફટાફટ નીકળી ગયા અને પછી પાછા પૂગી ગયા આપણે અમરેશ્વર મહાદેવના મંદિરે, કેમ કે ત્યાંથી દીપમાળા, દીપમાળામાં રહેવું જરૂરી છે ભાઈ. આ બીજા સોમવારે બહુ મસ્ત ડેકોરેટ કર્યું હતું અંદર, મંદિરની સજાવટ બહુ મસ્ત હતી. એ વિડીયામાં દેખાય જ છે એમ તો બહુ મસ્ત કરી ગયું હતું, જોઈને પણ મજા આવી જાય એવું. તો ડાયરાને જય માતાજી, મહાદેવ હર. મળીએ પાછા નવા બ્લોગ આરે. અને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી નાખજો. જય માતા.